પણ ભગવદીયમાં નિરપેક્ષતાનું અસાધારણ ગુણ છે, વંચકમાં તે હોતો નથી. બીજું કહે છે, વંચક વગર બોલાવે આવે અને સાથે લાગી જાય છે અને ભગવદીયને તો ઘણી બિનતી કર્યા પછી તેઓ કૃપા કરે છે. મેજર ડિફરન્સીસ બતાવી રહ્યા છે અહીંયા શ્રી હરિરાયજી. ત્રીજું કહે છે, વંચક દ્રવ્યને જાણીને તેના સ્વાર્થથી મોહ પામી તેમાં આસક્ત થાય છે, જ્યારે ભગવદીઓ સામાન્ય જીવ તરફ પણ કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના પ્રસન્ન થાય છે. વંચક કપટયુક્ત મધુર શબ્દોથી મૂળ સિદ્ધાંત કરતાં ખોટા માર્ગે ચલાવે છે, જ્યારે ભગવદીઓ કડવા ઔષધ જેવી સત્યવાણીથી.